જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે વૈશાખ સુદ અગિયારસ મોહિની એકાદશીનો મહિમા તથા તેની વ્રતકથા સાંભળીશું. વૈશાખ સુદ અગિયારસને મોહિની એકાદશી કહેવામાં આવે છે. સમુદ્ર મંથન સમયે તેમાંથી અમૃત કળશની પધરામણી થઈ હતી. આ અમૃત કળશના રસનું પાન કરવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે લડાઈ થાય છે, જેમાં દાનવોનો વિજય થાય છે. દેવતાઓ જીતી અને અમૃત રસનું પાન કરે તો તેઓ અમર બની જાય, આથી જગતનું કલ્યાણ થાય. અને જો અસુરો જીત્યા છે અને અસુરો અમૃત રસનું પાન કરીને જગતનો સંહાર કરે, માટે જગતના ઉદ્ધાર માટે ભગવાન શ્રી હરિનારાયણ દાનવો પાસેથી અમૃત કળશ લેવા માટે મોહિની દેવીનું સ્વરૂપ ધારણ કરે છે. અને આ દિવસે એકાદશી હોવાથી આ અગિયારસને એટલે કે વૈશાખ સુદ અગિયારસને મોહિની એકાદશી કહેવામાં આવે છે. ભગવાન નારાયણે અતિ સ્વરૂપવાન અને તેજવાળું મોહિનીનું રૂપ ધારણ કરી દાનવો પાસેથી કળશ લઈ અને તેમાંથી અમૃત રસનું પાન કરાવે છે. નૃત્ય કરી અને અમૃત રસનું પાન કરાવતા સમયે દેવતાઓને અમૃત કળશમાંથી અમૃત આપે છે, જ્યારે દાનવોને પાણી આપે છે. આ રીતે ભગવાન શ્રીહરિ જગતના કલ્યાણ માટે ધારણ કરેલા સ્વરૂપોમાંથી મોહિની સ્વરૂપ એ ભગવાન શ્રી હરિનો જ અવતાર છે. એક વખત ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાયને પૂછ્યું, હે પ્રભુ, વૈશાખ સુદ અગિયારસ કયા નામે ઓળખાય છે અને તેનું મહાત્મ્ય શું છે? ત્યારે દીનદયાળ ભગવાને જવાબ આપ્યો કે હે ધર્મરાય, વૈશાખ શુક્લ પક્ષની એકાદશી મોહિનીના નામે ઓળખાય છે અને તમારા જેવો જ પ્રશ્ન શ્રી રામચંદ્રજીએ વશિષ્ઠ મુનિને પૂછેલો અને મોહિની એકાદશીના મહાત્મ્ય અંગે વશિષ્ઠ મુનિએ શ્રી રામચંદ્રને જે કથા કહી હતી તે હું તમને જણાવું છું, તે તમે સાંભળો. પૂર્વકાળે સરસ્વતી નદીના તીરે ભદ્રાવતી નગરીમાં દ્યુતિમન નામે રાજા રાજ્ય કરતો હતો. તેના નગરમાં ધનપાળ નામે નગર શેઠ હતો. તેને પાંચ પુત્રો હતા: સુમિત, દ્યુતિમાન, મેઘાવી, સુકૃત અને દુષ્ટબુદ્ધિ. અસંસ્કારી અને ખરાબ વર્તનવાળો હતો. તેની બુદ્ધિ દુષ્ટ હતી, તેથી તે અવિચારી કાર્ય કરતો હતો. એ વેશ્યાગામી થયો હતો, તેથી તેના પિતાએ તથા તેના ચારેય બાંધવોએ તેનો ત્યાગ કર્યો. દુષ્ટબુદ્ધિ આથી ઘરમાંથી ચાલ્યો ગયો. તે વેશ્યાગામી હોઈ તેણે તેના ઘરેણાં વેચી નાખ્યા, પછી ચોરી કરવા લાગ્યો. ચોરી કરતા એક વખત રાજ્યના સિપાઈઓના હાથે પકડાઈ ગયો અને શેઠનો પુત્ર જાણી છોડી મૂક્યો, છતાં તે ન સુધર્યો અને ફરી ચોરી કરવા લાગ્યો. તેથી જ રાજકર્મીઓએ તેને ખૂબ માર્યો અને નગરમાંથી કાઢી મૂક્યો.
તે અઘોર જંગલમાં ચાલ્યો ગયો અને અભક્ષી ભક્ષ કરી જીવવા લાગ્યો. એક દિવસ એ ભગીરથી ગંગાના કિનારે જઈ ચડ્યો. ત્યાં કૌટિલ્ય ઋષિ સ્નાન કરતા હતા. તે તેમની નજીક પહોંચી ગયો. જેવા ઋષિ સ્નાન કરી અને વસ્ત્રો નીચવતા હતા તેના પાણીના છાંટા તેને ઉડ્યા. તેની સાથે જ તેને સુબુદ્ધિ પ્રાપ્ત થઈ. તેના પાપ નાશ પામ્યા. તે ઋષિના ચરણોમાં પડી કરગરી અને દીનસ્વરે કહેવા લાગ્યો, હે મહાત્મા! કરેલા પાપનો નાશ કરવાનો માર્ગ મને બતાવો. ત્યારે કૌટિલ્ય મુનિ તેને કહેવા લાગ્યા, હે દુષ્ટબુદ્ધિ! તને ભગીરથી ગંગાના જળનો છંટકાવ થવાથી તું સુબુદ્ધિ થયો અને તારા પાપ નાશ પામ્યા. પણ હું તને આજ્ઞા આપું છું કે વૈશાખ સુદી મોહિની એકાદશીનું વ્રત કર, જેથી તારા સઘળા પાપો નાશ પામશે અને તું સુખ પ્રાપ્ત કરી શકીશ. દુષ્ટબુદ્ધિએ વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રભાવે તેના સઘળા પાપોનો નાશ થયો અને પાપરહિત બની તે મોક્ષવાસી થયો. આમ વૈશાખ સુદ મોહિની એકાદશીના વ્રતથી પાપનો નાશ થાય છે અને તે વ્રતધારી વિષ્ણુલોકમાં જાય છે. બોલો ભગવાન શ્રી હરિનારાયણની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય લક્ષ્મીનારાયણ, જય શ્રી કૃષ્ણ.